નમસ્કાર, K India News twenty four live મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું કેયુર બારોટ અને આપને જણાવવા માંગીશ કે આજના મુખ્ય સમાચારની અંદર વડોદરા શહેર ઉમા ચાર રસ્તા પાસે આવેલ જૂનું અને જાણીતું એટલે કે કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, જેની અંદર દર વર્ષે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ડૉક્ટર ફેનિલ તેમજ લાયન્સ ક્લબની ટીમ દ્વારા આ દર વર્ષે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સાથે જ આજે સવારે આઠથી બે વાગ્યા સુધીમાં આ મેડિકલ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ સચિન ઠક્કર સાથે વડોદરા. કે ઇન્ડિયા ન્યૂઝ ચેનલ પર અવારનવાર સમાચાર, નવા અપડેટ્સ જોવા માટે આજે જ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.
લાયન્સ ઇન્ટરનેશનલ હરની એરપોર્ટના સહયોગથી ડૉક્ટર વિજયભાઈ ઉમટ, કે જે ગવર્નર છે, એમના દ્વારા આજે મેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલમાં આજે ડાયાબિટીસના તમામ રિપોર્ટ તદ્દન મફત, એટલે કે વિનામૂલ્યે આજે સારવાર આપી રહ્યા છે તથા સર્વ રોગ નિદાન કેમ્પ, એટલે કે કોઈ પણ બીમારી હોય, દવાઓમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે, લેબોરેટરીના ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે તથા તમામ રોગનું આજે અમે વિનામૂલ્યે ચેકઅપ કરવા જઈ રહ્યા છે. ગરમીનો સમય વધારે છે, એટલા માટે આપણા વિસ્તારમાં કોઈ પણ પેશન્ટને કોઈ તકલીફ પડતી હોય તો આજે આ કેમ્પનો બહુમૂલ્યથી તમે લાભ લઈ શકો છો.
ડૉક્ટર સર, જાણી શકું કે આ કેટલા વર્ષથી તમે આ સેવા આપી રહ્યા છો?
અ, આ હોસ્પિટલ લગભગ બે હજાર વીસ એકવીસથી વાઘોડિયા રોડ સ્થિત કાર્યરત છે. અમે તમામ રોગની સારવાર અહીંયા આપીએ છીએ, એટલે કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. તમામ કેશલેસ સુવિધાઓ ઉપલબ્ધ છે, એટલે કે પેશન્ટને કોઈ પણ જાતની તકલીફ કે મધ્યમ વર્ગના લોકોને કોઈ અ, ખર્ચાની ચિંતા કરવાની રહેતી નથી. અમારા બનતી તમામ સર્વિસીસ મેડિકલ અને ઇન્ડોર પેશન્ટ્સ માટે અમે આપવા માટે કટિબદ્ધ છીએ.
I, Lion Mehul Joshi, Secretary of Baroda Harni Airport Club, want to say thanks to Doctor Dimple Ben and uh, Doctor Finalbhai Majmudar for uh, great support for free medical camp. I really appreciate his, uh, his and her services and uh, uh, your, uh, your team services for the free medical camp. And we never feel that it's a free medical camp. Your each and every staff is uh, uh, see each and every staff is uh, treating the patient as a family member. We want to say very, very, very big thank you, and we appreciate your services against the society and the Lions Club. Thank you.
Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram.